નિરાકરણ નથી આવ્યું બરાબર મારી વાત સાંભળો પેલા સાહેબ એક મિનિટ તમે આવ્યા છો અમારા ગામમાં મહેમાન છો સ્વાગત છે તમારું આ તમને વાત હું એટલે કરું છું ઉપલા અધિકારીઓને તમારા કાર્યપાલક નાયબ કાર્યપાલક બધાને જાણ કરેલી છે આ વસ્તુ અમારી તમે પહોંચાડજો કે આ નીચે તમારો વિરોધ થાય છે તમારી સર્વિસ મળતી નથી સિક્યોરિટી ગાર્ડ લઈને તમે એવી રીતના આવો કોઈ આતંકવાદીને પકડવા આવ્યા હોય એવી રીતના બરાબર ને સામે સર્વિસના નામે ઝીરો તમારો પૈસા લ્યો છો ને દર મહિને દર મહિને તમે પૈસા લ્યો છો મીટરના બિલના તો સામે સર્વિસ માણસ માણસ માગે કે માગે

મેં તો અત્યારે નક્કી કરીને ગામમાં કીધું છે હવે કોઈ બિલ નહીં ભરતા પછી ભલે કાપો આવે તો હું પોતે જવાબ દેવા માટે બેઠો છું આ તમારી સાહેબ આ લોકોને કહેજો માર ખાશે ક્યાં કઈ કંઈ માણસની રીતમાં નથી અત્યારે તો શિયાળો છે લાઇટ વગર હાલી જાય ચોવીસ કલાક અડતાલીસ કલાક કોઈ ના ઠેકાણા નહીં કોઈ ના ઠેકાણા નહીં મેન્ટેનન્સના નામ પર બે બે વાવાઝોડો અમારું ગામ ખમી ચુક્યો છે બે બે વાવાઝોડા ને અત્યારે શું થયું છે મેન્ટેનન્સના નામ ઉપર અને બતાવે કે શું મેન્ટેનન્સ કર્યું અમારા ગામમાં સાહેબ બધું તમારા પાલક સહિત અમને રજૂઆત કરી છે પાલક સહિત મે રજૂઆત કરી છે હવે અત્યારે તમે અહીંયાની ચેકિંગ લેવા દેજો અને તમે જાવ સપ્રસ પ્રેમથી પાછા અને કહેજો કે મસ્કા ગામમાં કીર્તિએ તમને નથી આપી છે બરાબર ને ને કાયદેસરની કાર્યવાહી કરવી તો કરી નાખજો અને જ્યાં સુધી મારા ગામમાં મેન્ટેનન્સ નહીં થાય ને હું તમારા પીજીવીસીએલના કોઈ પણ કર્મચારીની ચેકિંગ રીડિંગ કોઈ વસ્તુ એમને આવતા નહીં બરાબર એટલે મહેરબાની